કમોસમી વરસાદને કારણે ડભોઈ તાલુકામાં ડાંગર, કપાસ, સોયાબીન, દિવેલા જેવા પાકો નિષ્ફળ નીવડ્યા છે. ત્યારે ખેડૂતોનો આક્ષેપ છે કે સરકાર દ્વારા નુકસાનીનો સર્વે તો કરાવવામાં આવે છે, પરંતુ એક રૂપિયો પણ આપવામાં આવતો નથી.
ડભોઈ તાલુકાના વડજ અને શંકરપુરા ગામના ખેડૂતોએ પોતાના ખેતરમાં તૈયાર થયેલો સોયાબીન અને ડાંગરનો પાક ખલાસ થઈ જવાને કારણે પોતાના ખેતરમાં ખેડૂતોએ પાકની હોળી કરી અને સરકાર તરફથી નુકસાનીનો સર્વે કરાયો નથી, તેમજ ભૂતકાળમાં પણ આ વિસ્તારના ખેડૂતોને કોઈ સહાય મળી નહીં હોવાનો ખેડૂતોએ આક્ષેપ કર્યો છે. એક તરફ સરકાર સર્વે કરે છે પણ ખેડૂતને એક રૂપિયો પણ મળતો નથી, જેને કારણે હવે શિયાળો પાક લેવાનો હોય અને પાક સંપૂર્ણ નિષ્ફળ ગયો હોય ખેડૂતો રોષ ઠાલવી રહ્યા છે. ખેડૂતોએ મીડિયા સમક્ષ પણ સરકાર વિરુદ્ધ બળાપો ઠાલવ્યો હતો અને કોઈ નિર્ણય લેવો હોય તો સરકાર વિચાર નથી કરતી, જ્યારે ખેડૂતોને સહાય આપવાની આવે ત્યારે જ બહાના કાઢે છે તેમ ખેડૂતોએ આક્રોશ સાથે જણાવ્યું હતું.
બે ચાર જગ્યાએ હરગાવો.
શંકરપુરા ગામનો ખેડૂત છે. અમારા શંકરપુરા ગામમાં અને આજુબાજુના ગામોની અંદર સતત સાત દિવસ વરસાદ પડવાથી જ્યાં સોયાબીન અને ડાંગરનો પાક સદંતર નિષ્ફળ ગયો છે, તો આવા અમારે કોઈ જાતની હજુ કંઈ સરકારે રાહત આપવાની કંઈ જાહેરાત કરી નથી અને અત્યાર લગીન કોઈ સર્વે કરવા આવ્યું નથી. હવે અમારા પાછળ સોયાબીનને એ ક્રોપ લઈને એ પૈસા જે આવે એનાથી અમે શિયાળુ ક્રોપ કરતા હતા, તો હવે શિયાળુ ક્રોપ કરવાનો ટાઈમ અમારે આવી ગયો છે અને આ પાક સદંતર નિષ્ફળ ગયો છે. એના કારણે અમે સળગાવી દેવાના આજે ડિસિઝન લઈને બધા સોયાબીન અને ડાંગરનો ક્રોપ બધા સળગાવી દેવા મળ્યા. હવે અમારા અહીં આજુબાજુના ગામડાઓની અંદર કોઈ આજ દિન લગીન સરકારની કોઈ સહાય મળી નથી કે કોઈ નુકસાની ચૂકવાઈ નથી. અમારા ગામમાં દર વર્ષે જ્યારે જ્યારે નુકસાની થાય છે તો કોઈ ખેડૂતને અત્યાર લગીન મળી નથી અમારા આજુબાજુના ગામડાઓમાં પણ. એટલે અમારી એવી સરકારને નમ્ર અરજ છે કે ભાઈ તાત્કાલિક ધોરણે આ એનું સહાય જે કંઈ આપવી હોય કે પછી લોન માફ કરવી હોય તો એ તાત્કાલિક ધોરણે પગલાં લઈને એનું જે તે અમલ કરે.
એવી અમારી માગણી છે.
હોડી કરવાનું કારણ શું?
હોળી કરવાનું કારણ એવું છે કે આવા સતત વરસાદ પડવાથી એને ટેકાના ભાવે કોઈ સરકાર લે એવું નથી. એ સદંતર નિષ્ફળ ગયો છે. બરીને મય સોયાબીનનું હોય ઉગી ગયું છે, ડોંગેર પણ ઉગી ગઈ છે, એટલે હવે એ નીકળે એવી નથી. હવે એને કાઢવાનો તો કોઈ અર્થ જ નથી, એટલે એને સળગાયા વગર કોઈ બીજો છૂટકો જ નથી.
રેડી.
ડભોઈ તાલુકાના સમગ્ર ગામની અંદર સતત સાત દિવસ વરસાદ પડવાથી ખેતીના ડાંગર, સોયાબીન, કપાસ, મકાઈ વગેરે પાક તદ્દન નિષ્ફળ ગયા છે અને દેવું કરીને એ પાકને તૈયાર થવાના ટાઈમે કમોસમી વરસાદે બધા માલને નુકસાન કર્યું છે અને સરકાર તરફથી કોઈ જાહેરાત કરવાની આવી નથી અને હજુ વળતર વળતર કેટલું મળશે એની પણ વાત કરવામાં આવી નથી. કેટલું મળશે, કેટલા એકરે મળશે, હેક્ટરે મળશે એ પણ કરતા નથી કશી વાત. અહીંયા સવારમાં કહે છે કે સાત સુધી ડિક્લેર થશે, પછી સાંજે એવું કહે છે કે બીજે દિવસ સાંજે ડિક્લેર કરશે. હવે આટલી છપ્પન ઇંચની છાતીવાળી સરકાર જો અભિનંદનને ચોવીસ કલાકમાં ઇન્ડિયા વાપસ લઈ આવતી હોય તો એમને આ ખેડૂતો લક્ષી નિર્ણય લેવામાં આટલી બધી કેમ વાર લાગે છે એમ? તો તમારા છપ્પન ઇંચ કઈ ગયા? બંને જગ્યાએ ભાજપની સરકાર છે અને ખેતીમાં જે પાક છે તો જ બધા માણસોને ખાવા મળવાનું છે. આ ખેતી નિષ્ફળ જશે અને ખેડૂતો બરબાદ થઈ જશે તો એ અનાજની બધી જોગવાઈ કઈથી કરવાની છે સરકાર આખા હિન્દુસ્તાનને જીવડાવવા? તો અમારે સોયાબીનનો પાક તો બિલકુલ નિષ્ફળ ગયો, એને સળગાવીને ખેતર સાફ કરવાનું.
કયો કયો પાક સળગાવી દીધો છે?
કપાસના પાકમાં ખાખરો આવી ગયો, દિવેલા પણ બળી ગયા, મકાઈઓ પણ બળી ગઈ, ડાંગર એ બિલકુલ નિષ્ફળ થઈ ગઈ, કારણ કે ચાડીઓ ડોંગર નમી ગઈ અને પાણી ભરાઈ ગયું એટલે કંટા બધા પલરીને ઉગી ગઈ ડાંગર. હવે એવું તો લે કોણ અને એને પલાળેલી વસ્તુને કાઢવી બી કેવી રીતે? એને નવો પાક કરવા માટે સાફ કરવાના પણ ખેડૂત પાસે પૈસા નથી અને એ રડતોય એનો પાર આવે એવો નથી, કારણ કે સાંત્વન આલવાની કોઈ સરકારની જોગવાઈ જ નથી.